નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Online Sarkari Yojanaની અંદર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાતમાં આગામી 10 કલાક ભારે વરસાદની આગાહી વિશે. હાલ મોસમ વિભાગ તરફથી એક મહત્વપૂર્ણ અપડેટ આવી છે, જે ખેડૂત મિત્રો, મુસાફર અને સામાન્ય લોકો માટે જાણવું બહુ જ જરૂરી છે મિત્રો. તો મિત્રો, હાલ અરબી સમુદ્રમાં સક્રિય થયેલો વાદળિયા સિસ્ટમ અને દક્ષિણ પશ્ચિમના મોસમના કારણે ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. મોસમ વિભાગ અનુસાર ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આવતા 10 કલાકમાં ધોધમાર વરસાદ પડી શકે છે મિત્રો. આગામી અનુસાર સુરત, નવસારી, વલસાડ, ભરૂચ, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, વડોદરા અને અમદાવાદ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ અને તેજ પવન ફૂંકાવાની પણ સંભાવના છે. ખેડૂત મિત્રો, ધ્યાન રાખવા જેવી બાબત: ખેતરમાં ઉભેલા પાકને બચાવવા જરૂરી પગલાં લો. પાણી ભરાઈ જાય તેવી શક્યતા હોય તો નિકાલની વ્યવસ્થા કરો. પશુઓને સુરક્ષિત સ્થળે બાંધો. વધારે પાણીની જરૂર હોય તેવા પાકમાં વરસાદ ફાયદાકારક પણ બની શકે છે, પણ વધારે પડતો વરસાદ નુકસાનકારક પણ બની શકે છે મિત્રો. સામાન્ય લોકોને ધ્યાન રાખવા જેવી બાબત: શક્ય હોય તો અનાવશ્યક મુસાફરી ટાળો. પાણી ભરાતા રસ્તા અને નદી નાળા નજીક જવાનું ટાળો. વીજળી કડકે ત્યારે ઝાડ નીચે કે ખુલ્લી જગ્યાએ ઊભા રહેવું નહીં. મોબાઈલ પર હવામાન વિભાગ અપડેટ પર નજર રાખો. તો મિત્રો, આવતા 10 કલાક ગુજરાતના ઘણા વિસ્તારો માટે વરસાદી રહી શકે છે. સલામત રહો અને સાવચેત રહો. આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગામી અપડેટ સાથે ફરી મળીશું. ધન્યવાદ.